કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહનું સોમનાથ હેલીપેડ ખાતે ઉષ્માપૂર્ણ સ્વાગત. કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ આજે બપોરે ગીર સોમનાથ જિલ્લાના એક દિવસીય પ્રવાસે પ્રસિદ્ધ યાત્રાધામ સોમનાથ ખાતે આવેલા હેલીપેડ ખાતે હેલિકોપ્ટર મારફતે આવી પહોંચતા તેમનું સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સહિતના મહાનુભાવો દ્વારા ઉષ્માપૂર્ણ સ્વાગત કરવામાં આવ્યું હતું. મંત્રીશ્રીના સ્વાગત સત્કાર માટે સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મંજુલાબેન મુછાર, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી પલ્લવીબહેન જાની, જિલ્લા collector Shri Digvijaysinh Jadeja, range I G Shri Nilesh Jajadiya, જિલ્લા પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા, અગ્રણી સર્વશ્રી ઝવેરભાઈ ઠકરાર, શ્રી સંજય પરમાર, શ્રી મહેન્દ્રભાઈ પીઠિયા, રાજશીભાઈ જોટવા, માનસી પરમાર, ડોલર કોટેચા, ગિરીશભાઈ કોટેચા, ગૌરવ રૂપારેલિયા ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે હેલીપેડ ખાતે ઉતર્યા બાદ કેન્દ્રીય ગૃહમંત્રી પ્રસિદ્ધ યાત્રાધામ સોમનાથ ખાતે ભગવાન સોમનાથના દર્શન અને પૂજા અર્ચન કરીને તેમના આગળના કાર્યક્રમ માટે કોડીનાર ખાતે રવાના થશે. ગૃહમંત્રી શ્રી બપોર બાદ કોડીનાર સુગર મિલના મેદાનમાં તાલાલા અને કોડીનાર સુગર મિલોના પુનરુદ્ધાર અને આધુનિકરણ કાર્યનું ભૂમિપૂજન કરશે.